નમસ્કાર દર્શક મિત્રો, GK TV ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ હવે સાબરકાંઠાની ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે. ગુજરાતમાં એકમાત્ર શિખરબંધી મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ઈડરના બોલુંદ્રા ગામે આવેલું કાળભૈરવ મંદિર પ્રાચીન મંદિર તરીકે ઓળખાય છે. કાળભૈરવ જયંતિ નિમિત્તે હજારો ભક્તો ઉમટ્યા હતા. 300 વર્ષથી પુરાણું છે કાળભૈરવ આ મંદિર. સ્થાનિક મહંતોએ જીવતા અહીંયા સમાધિ પણ લીધી છે. ગુજરાતના પ્રથમ શિખરબંધી કાળભૈરવ મંદિરે ભક્તો અનોખી શ્રદ્ધા રાખવામાં આવે છે. આજે ફોર્મ ભવન અને યજ્ઞ યોજાશે. રાત્રિના સમયે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવનાર છે. આજે કાળ ભૈરવ જયંતિ નિમિત્તે ગુજરાતમાં એકમાત્ર શિખરબંધી મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટશે. ઈડરના બોલુંદ્રા ગામે આવેલું કાળભૈરવ મંદિર કાલભૈરવ જન્મ જયંતિ નિમિત્તે હજારો ભક્તો ઉમટ્યા હતા. 300 વર્ષથી પુરાણું આ કાળભૈરવ મંદિર છે. સ્થાનિક મહંતોએ જીવતા અહીંયા સમાધિ પણ લીધી છે. ગુજરાતના પ્રથમ શિખરબંધી કાળભૈરવ મંદિરે ભક્તોની અનોખી શ્રદ્ધા છે. આજે ફાર્મ ભવન અને યજ્ઞ યોજાશે. રાત્રિના સમયે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવનાર છે. ત્યારે આજે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા બોલુંદ્રા ગામે, ઈડરના બોલુંદ્રા ગામે કાળભૈરવ મંદિર કાળભૈરવ જયંતિ નિમિત્તે હજારો ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. 300 વર્ષથી પુરાણું કાળભૈરવ મંદિર આવેલું છે. સ્થાનિક મહંતોએ અહીંયા સમાધિ જીવિત લીધેલી છે. ગુજરાતના પ્રથમ શિખરબંધી કાળભૈરવ મંદિરે ભક્તોની અનોખી શ્રદ્ધા પણ છે. આજે ફાર્મ ભવન અને યજ્ઞ યોજાશે. રાત્રિના સમયે ભવ્ય લોક ડાયરાનું પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર આયોજન કરવામાં આવેલું છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા બોલુંદ્રા ખાતે કાળભૈરવ મંદિરમાં આજે કાળભૈરવ જયંતિ નિમિત્તે હજારો ભક્તો ઉમટ્યા હતા. અહીંયા 300 વર્ષથી પુરાણું કાળભૈરવ દાદાનું મંદિર આવેલું છે. સ્થાનિક મહંતોએ અહીંયા જીવતી સમાધિ લીધેલી છે. ગુજરાત.